આ બહેનો મૌન હતી. તેમના ચહેરા પર rakshabandhan ના પર્વની ખુશી કરતાં વધુ ઉદાસી હતી. તેમની આંખોમાંથી માત્ર આંસુ વહી રહ્યા હોય તેવું લાગ્યું. શહીદ ભાઈઓની પ્રતિમાઓ જોઈ રહ્યા હતા. તેઓના એક હાથમાં મીઠાઈ અને બીજા હાથમાં રાખડીથી શણગારેલી થાળી. રાજસ્થાનમાં rakshabandhan પર દેરાવલીથી આવી તસવીરો અને વિડીયો સામે આવ્યા. ખાસ કરીને શેખાવતી પ્રદેશમાંથી જેણે દેશની સૌથી વધુ શહીદો આપ્યા છે તેવા કમલાદેવીના ભાઈ શિવપાલ જાટનો જન્મ 1962માં શ્રી માધોપુર વિસ્તારના ડેરાવલીમાં થયો હતો અને 1983માં 4 જાટ બટાલિયનમાં ભરતી થયો. 20 નવેમ્બર 1988ના રોજ પીસકીપિંગ ફોર્સને શ્રીલંકા મોકલવામાં આવી, જે દરમિયાન શિવપાલ જાટ માતૃભૂમિની રક્ષા કાજે શહીદ થયા હતા. કમલાદેવી દર વર્ષે શહીદભાઈની પ્રતિમાને રાખડી બાંધે છે. દર વર્ષની જેમ સુશીલા 18 ઓગસ્ટે શહીદ સ્મારક પર પહોંચ્યા, ભાઈની પ્રતિમાને રાખડી બાંધી. આ દરમિયાન કમલાદેવીએ કહ્યું કે ભલે તેમનો ભાઈ આજે આ દુનિયામાં નથી, તેના માટે ભાઈ અમર છે અને હંમેશા તેના માટે જીવિત રહેશે. તેણીને ગર્વ છે કે તેના ભાઈ શિવપાલ જાટે તેના જેવી લાખો બહેનોની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું. રાખડી બાંધ્યા પછી કમલાને પીડાનો અનુભવ થયો અને તે તેના ભાઈની પ્રતિમાને ગળે લગાવી રડવા જેવી થઈ ગઈ.